સિહોરમાં મહિલા વૃદ્ધના સોનાના દાગીનાની લૂંટનો ભેદ ગણતરીની કલાકોમાં ઉકેલતી sihor પોલીસ. સિહોરમાં જૂની શાક માર્કેટ પાસે રહેતા હર્ષાબેન રમેશભાઈ વોરાના ઘરમાં ભાવનગર ખાતે રહેતો કુટુંબી ભત્રીજો તરંગ જીતેન્દ્રભાઈ વોરાએ ઘરમાં પ્રવેશ કરી વર્ષાબેનને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી છરીની અણીએ સોનાની 4 તોલાની 4 બંગડી તેમજ 1.25 તોલાનું મંગળસૂત્રની લૂંટ ચલાવી ફરાર થયો હતો. sihor પોલીસને ઘટનાની જાણ થતાં જ ઘટનાસ્થળે પહોંચી પરિસ્થિતિ વિશે જાણકારી મેળવી, પોલીસ અધિકારીને જાણ કરી માર્ગદર્શન મેળવી, ટેકનિકલ સોર્સ, બનાવ સ્થળ આસપાસના અંદાજિત 100થી વધુ સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીની શોધખોળ આદરી હતી. આ દરમિયાન વલભીપુર, ઉમરાળા, વરતેજ પોલીસને આરોપીનો હુલિયો બતાવી રોડ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તે દરમિયાન આરોપી સિદસર નજીકથી ઝડપવામાં માત્ર 3 કલાકમાં પોલીસને સફળતા મળી હતી. આ અંગે આરોપીની અટક કરી તમામ તપાસ કરતા માલુમ પડેલ કે આરોપી તરંગ જીતેન્દ્રભાઈ વોરા, કે જે ફરિયાદી વર્ષાબેનનો ભત્રીજો હોય, બ્રોકરેજનું કામ કરતો હોય અને 8થી 10 લાખનું લેણું થઈ જતા તેમના કાકાના ઘેર આગળના દિવસે આવી લૂંટ કરવાનું નક્કી કર્યું હતું. બીજા દિવસે જૂની શાક માર્કેટમાં આવેલ કાકાના મકાનમાં કાકી દિવસે એકલા હોય ત્યારે કાકી વર્ષાબેન કાકાને શરબત આપવા દુકાને ગયા ત્યારે તેમના ઘરમાં પ્રવેશી ગયો હતો. જે બાદ કાકી આવી ઉપરના માળે કપડાં ઘડી કરી ગોઠવતા હતા, જે દરમિયાન આરોપી તરંગ દ્વારા વર્ષાબેનને પાછળથી પકડી ગળાના ભાગે છરી રાખી મારી નાખવાની ધમકી આપી હતી અને જે કંઈ ઘરેણાં પહેર્યા હોય તે કાઢી આપવા જણાવ્યું હતું. આરોપીએ કાનમાં પહેરેલ બુટ્ટી કાઢવાનું કહ્યું હતું, પરંતુ બુટ્ટી કાનમાં ચીપકી ગઈ છે તેવું જણાવતા આરોપી તરંગ દ્વારા તેમને માતાજીના કસમ ખવડાવી દરવાજાની ચાવી માંગી દરવાજો ખોલી ફરાર થયો હતો. જે બાદ વર્ષાબેન બૂમાબૂમ કરી sihor પોલીસને જાણ કરી પોલીસ દ્વારા તાબડતોડ આરોપી ઝડપવાની કામગીરી હાથ ધરી હતી અને માત્ર ગણતરીની કલાકોમાં લૂંટનો ભેદ ઉકેલાયો હતો. Ashwin Gohil, GA News, Sihor.
આજરોજ sihor પોલીસ સ્ટેશન વિસ્તારના રાજનાથ મહાદેવ મંદિરની બાજુમાં રહેતા હર્ષાબેન રમેશભાઈ વોરા, કે જેઓની ઉંમર વર્ષ 62 છે, તેઓ તેમના ઘરની બાજુમાં તેમના પતિદેવની દુકાન પર લીંબુ શરબત આપવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના ઘરની અંદર એક અજાણ્યો ઈસમ છે એ ઘૂસી ગયો હતો. જ્યારે હર્ષાબેન લીંબુ શરબત આપી અને પરત આવ્યા તે દરમિયાન એના ઘરમાં રહેલ અજાણ્યા ઈસમ છે તેના ગળા પર ચપ્પુ મૂકી અને તેમની પાસેથી મંગળસૂત્ર, બંગડી તેમજ બુટ્ટી છે તેની લૂંટ કરવા માટે ની માંગણી કરી, જેમાં બંગડી અને મંગળસૂત્ર છે તેની લૂંટ કરી અને આરોપી છે એ ફરાર થઈ ગયો હતો. સદરુ બાબતની જાણકારી sihor પોલીસ સ્ટેશનને મળતા sihor પોલીસ સ્ટેશનના પીઆઈ બીડીજી જાડેજા દ્વારા અમને જાણ કરવામાં આવી.
તૈયારીમાં જાણ થતાં અમારા દ્વારા sihor પોલીસ સ્ટેશનની બહાર નીકળવાના જેટલા પણ એક્ઝિટ પોઈન્ટ છે એ તમામે તમામ એક્ઝિટ પોઈન્ટ ઉપર નાકાબંધી કરવામાં આવી, જેમાં સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને વરતેજ એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કે જેમાં બહાર જવાના જે પણ રસ્તા છે, અમરેલી, બોટાદ અથવા તો રાજકોટ, એ જવાના તમામ તમામ રૂટ પર નાકાબંધી કરી અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તે દરમિયાન sihor પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા sihor પોલીસ સ્ટેશનના અલગ અલગ જગ્યાના કંસારા બજાર છે, મુખ્ય શાક માર્કેટ છે, એમ કરીને અલગ અલગ વિસ્તારોના કુલ 100થી વધારે સીસીટીવી છે એ ચેક કરવામાં આવ્યા અને સીસીટીવી ચેક કરતાં સદરુ આરોપી છે એ સિદ્ધસર રોડ બાજુ ગયો હોય એની જાણકારી મળતા અને અમારા બાતમીદારો તરફથી પણ અમને જાણકારી મળતા સદરુ આરોપી છે એ પકડી પાડવામાં આવેલો હતો અને આરોપી પાસેથી મંગળસૂત્ર તેમજ બંગડી કુલ 5 તોલા જેવું સોનું છે એ પૂરેપૂરું રિકવર કરવામાં આવ્યું છે. સદરુ તપાસની અંદર નેત્રમના કેમેરા છે એ કેમેરા મારફતે પણ જે આરોપી છે એની સૂક્ષ્મ ડિટેલ જે છે એ લેવામાં આવી હતી અને તેના દ્વારા અલગ અલગ જે ફોટોગ્રાફ છે આરોપીના અલગ અલગ એંગલથી એમના કપડાં, એમનું જે હુલિયો છે એ તમામે તમામ છે એ પણ અમને મળવામાં આવ્યું હતું. તેના દ્વારા બીડી જાડેજા દ્વારા આ જે ફોટા છે એ પણ અમારા જે અલગ અલગ જે પોલીસ સ્ટેશનના પીઆઈ છે એમને પણ મોકલવામાં આવ્યા હતા અને આમ જે કહેવાય ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવી અને આ જે લૂંટ છે એ 3 કલાક જેવા ઓછા ટાઈમની અંદર એ ડિટેક્ટ કરવામાં આવી હતી અને જે 5 તોલા જે સોનું જે લૂંટમાં ગયું હતું એ તમામે તમામ રિકવર કરવામાં આવેલ છે.